ઓસ્ટ્રેલિયન સીગલ પક્ષી ભરૂચ અંકલેશ્વર વચ્ચે નર્મદામાં મહેમાન બન્યા છે. ગુજરાતનો પ્રદેશ વિદેશી પક્ષીઓ માટે સાનુકૂળ અને સુરક્ષિત સ્થળ હોવાની શિયાળાની ઋતુમાં અહીં યાયાવર પક્ષીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. છીછરી જળરાશિ વધારતા જળપ્લાવિત વિસ્તારોમાં મોટા પ્રમાણમાં આ પક્ષીઓ રોકાય છે. ઉત્તર ધ્રુવનું કાતિલ અને શિયાળાની ઋતુ પૂર્ણ થતાં જ આ પક્ષીઓ પુનઃ પોતાના માદરે વતન તરફ પ્રયાણ કરે છે. આ પક્ષીઓ સૂર્ય અને ચંદ્રની સ્થિતિ જોઈને પોતાના જે તે સ્થાન ઉપર પહોંચતા હોય છે. ઓસ્ટ્રેલિયાથી મોટી સંખ્યામાં સીગલ પક્ષી અને શિયાળો ગોળવા માટે આવે છે. ગુજરાતીમાં તેને ધોમડા પણ કહેવાય છે. સીગલને બે ગ્રુપ હોય છે, જેમાં નાના સીગલ અને મોટા સીગલ. જેમાં નાના સીગલ પણ ત્રણ પ્રકારના છે. બ્લેક હેડ જેનું માથું કાળું હોય છે તે બ્રાઉન હેડેડ જેનું માથું બદામી હોય છે તથા સેલેન્ડર તેની ચાંચ વાંકી હોય છે. જ્યારે મોટા સીગલના પલાસીસ ગ્લે, બ્લેક હેડ જેનું કદ મોટું અને માથું કાળું હોય છે, લેઝર બ્લેક ગલ અને કાપ્શિયન ગલ વગેરે પ્રકારના હોય છે. સામાન્ય રીતે સીગલનો ખોરાક માછલી છે. તેઓ તરી શકે છે અને કિનારે રહીને માછલીઓનો શિકાર પણ કરે છે. પર્યાવરણ પ્રેમી અમિત રાણાએ જણાવ્યું હતું કે લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સીગલ પક્ષીઓ ગાંઠિયા ખવડાવે છે અને જે આ પક્ષીઓ માટે ખૂબ જ હાનિકારક છે. ગાંઠિયાના કારણે આ પક્ષીઓને પાચન સિસ્ટમ નુકસાન થાય છે અને આ પક્ષીઓને પ્રજનન ક્ષમતામાં પણ ઘટાડો નોંધાય છે. ઘણીવાર વધુ ગાંઠિયા ખાવાના કારણે પાચનતંત્ર નબળું પડવાથી ઉડવામાં પણ તકલીફ પડે છે. સીગલ પક્ષી ઉત્તર ધ્રુવના અલગ અલગ દેશોમાંથી ભારતમાં આવે છે, જેમાં ઓસ્ટ્રેલિયા ઉપરાંત ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વીય વિસ્તારમાં મોંગોલિયા, તુર્કમેનિસ્તાન અને રશિયા સહિતના દેશોમાંથી સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીની ભારત આવી જાય છે અને માર્ચ એપ્રિલ સુધી ગુજરાતમાં રહે છે અને ફરી તેને વતન પરત જાય છે. યાયાવર પક્ષીઓનું સીગલ પક્ષી ગુજરાતમાં કે ભારતમાં માળો બનાવતા નથી, અહીં માત્ર શિયાળો પસાર કરવા આવે છે.